નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમને જણાવવા જઈ રહ્યા છે કે એક લવિંગ અને કપૂર તમારું નસીબ બદલી નાખશે, તમારા જિંદગીના બધા જ દુઃખ દૂર થઈ જશે. મિત્રો, વિડિયો ચાલુ કરતા પહેલા જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આયા છો તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે સાથે બેલ આઇકોન પર પ્રેસ કરો. તો મિત્રો, રાહ જોયા વગર આપણે શરૂ કરીએ આજનો વિડિયો. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો તમને કંઈ લાગે તો કોમેન્ટ જરૂર કરજો. તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે એક લવિંગ જે ઘરગથ્થુ ઉપાય માટે તમને આટલી રાહત આપશે. કપૂર આપને હંમેશા આરતીના સમયે એનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ મિત્રો, વાસ્તુના અનુસાર જો કપૂર અને લવિંગને એક સાથે સળગાવીએ તો આપણી જિંદગીમાં તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. મિત્રો, તમને લાગતું હશે કે આ કપૂર અને લવિંગ એ આપણી જિંદગીની અંદર કેવી રીતે ફાયદાકારક બની શકશે, તો મિત્રો, આના માટે આપણા શાસ્ત્રોમાં આનો ઉલ્લેખ છે. લવિંગ અને કપૂર સળગાવવાના ફાયદા. લવિંગ સાથે કપૂર સળગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ બંનેને એકસાથે બાળવાથી ઘરમાં સુખશાંતિ તો આવે જ છે, સાથે સાથે ઘણી બધી નકારાત્મક શક્તિઓ પણ દૂર થાય છે. તમને જણાવી દઈએ કે લવિંગ અને કપૂરને એકસાથે સળગાવવાના બીજા પણ ઘણા ફાયદા છે, જેના વિશે જાણવું જરૂરી છે. તેના ઉપાયો સુખ, શાંતિ અને ધનની પ્રાપ્તિમાં પણ મદદ કરે છે. ઘરમાં હાજર કેટલીક વસ્તુઓનો ઉપયોગ જ્યોતિષ અને વાસ્તુ ઉપાયોમાં પણ કરી શકાય છે. આ ઉપાયોને અનુસરવાથી તમે પૈસા અને કામ સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકો છો અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. ચાલો જાણીએ તેના ફાયદાઓ. જો તમે ઘરમાં કલેશથી પરેશાન છો તો આવી સ્થિતિમાં તમારે ઘીમાં કપૂર પલાળી લો અને તેની સાથે લવિંગ બાળી લો. હવે તેને આખા ઘરની આસપાસ લઈ જવાની છે. તેનાથી ઘરમાં સુખશાંતિ જળવાઈ રહેશે. જો તમે કોઈ સમસ્યાથી ઘેરાયેલા હોવ તો તમારે મંગળવારે હનુમાન મંદિરમાં જઈને પાંચ લવિંગ અને કપૂર સળગાવીને પૂજા કરવી જોઈએ. તેનાથી તમે ખૂબ જ ઝડપથી સમસ્યાઓથી છુટકારો મેળવશો.
એવું માનવામાં આવે છે કે ઘરમાં લવિંગ સાથે કપૂર સળગાવવાથી પરિવારના સભ્યો રોગોથી મુક્ત રહે છે. આ ઉપરાંત ઘરમાં બીમારીઓ થવાની સંભાવના પણ ઓછી રહે છે. દરરોજ ઘરમાં કપૂર સાથે લવિંગ બાળવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તેનાથી પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ જળવાઈ રહે છે. એક વાસણમાં પાંચ લવિંગ, કપૂર અને લીલી ઇલાયચી લઈને તેને પ્રગટાવો અને પૂજા સ્થળ સહિત આખા ઘરને બતાવો. એવું માનવામાં આવે છે કે આ ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે. તેનાથી તમારા ઘરમાં સુખશાંતિ જળવાઈ રહે છે. આ ઉપરાંત તે હવામાં રહેલા વાયરસને પણ નષ્ટ કરે છે, જેનાથી રોગો થવાની સંભાવના ઓછી થાય છે. આ કામ અઠવાડિયામાં ઓછામાં ઓછા બે વાર કરો. રાત્રે સૂતા પહેલા ચાંદીના વાસણમાં લવિંગ અને કપૂર સળગાવી દો. આ ઉપાય રોજ કરવાથી ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. જો તમે દુશ્મનોથી પરેશાન છો તો મંગળવારે બજરંગ બાણનો પાઠ કરો. આ પછી પાંચ લવિંગ અને કપૂરથી સળગાવીને હનુમાનજીની પૂજા કરવી જોઈએ. આ પછી બાકીની ભસ્મથી તમારા કપાળ પર તિલક કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી શત્રુઓથી જલ્દી મુક્તિ મળે છે. અમાવસ્યા કે પૂર્ણિમાની રાત્રે અગિયાર કે એકવીસ લવિંગને કપૂરથી બાળો અને પછી દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. આમ કરવાથી અટકેલું ધન પાછું મળે છે. શનિવાર કે રવિવારે પાંચ લવિંગ અને ત્રણ મોટી એલચીને કપૂરથી બાળી લો અને તે આગને આખા ઘરમાં પ્રગટાવો. તેનાથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતા આવે છે. મંગળવારના દિવસે ભગવાન હનુમાનની સામે લવિંગની જોડી રાખો, સરસવના તેલનો દીવો કરો અને હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો. તમને તમારી મહેનતનું ફળ જલ્દી જ મળશે. ભગવાનની સામે કપૂર સળગાવીએ તો શું થાય? એવું માનવામાં આવે છે કે જો તમે ઘરમાં કપૂર સળગાવો તો તમારા પિતૃ દોષ દૂર થઈ જાય છે. રોજ સવારે, સાંજ અને રાત્રે ત્રણ વાર ઘરમાં ઘીમાં પલાળીને કપૂર બાળવાથી પિતૃદોષની શાંતિ મળે છે.
કહેવાય છે કે ગાયના છાણ પર કપૂર સળગાવીને તેને ઘરમાં બતાવવાથી ઘરમાં ખરાબ શક્તિઓનો પ્રવેશ અટકે છે અને ખરાબ નજરથી પણ રક્ષણ મળે છે. શનિવારે કપૂર બાળવાથી શું થાય છે? શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરરોજ દેવી દેવતાઓની સામે કપૂર સળગાવવાથી વ્યક્તિ અખૂટ પુણ્ય પ્રાપ્ત કરે છે. સવારે અને સાંજે પૂજા સમયે કપૂર સળગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ઘરની વાસ્તુ પણ જળવાઈ રહે છે. આનાથી ઘરના તમામ સભ્યોને રોગોથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. હોઠ પર વધુ પડતું કપૂર તેલ લગાવવાથી હોઠ અત્યંત શુષ્ક થઈ જાય છે. કપૂરનો ઉપયોગ ત્વચાની બળતરા દૂર કરવા માટે કરવામાં આવે છે, પરંતુ તે હોઠને ઝડપથી સૂકા પણ કરી શકે છે. લવિંગના આ ઉપાયો પણ ફાયદાકારક છે. ઘરમાં આર્થિક તંગી દૂર કરવા માટે પણ જ્યોતિષમાં લવિંગના ઉપાયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેના માટે માતા લક્ષ્મીને ગુલાબનું ફૂલ અને બે લવિંગ અર્પણ કરો. તે જ સમયે પાંચ લવિંગ અને પાંચ ગાયને લાલ કપડામાં બાંધો અને તેને તમારા ઘર અથવા ઓફિસ, વ્યવસાયની જગ્યાની તિજોરીમાં રાખો. તંત્ર જ્યોતિષના આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જ્યારે પણ તમે કોઈ કામ માટે ઘરની બહાર જાવ ત્યારે ભગવાનનું ધ્યાન કરતી વખતે મોંમાં બે લવિંગ રાખો. જ્યાં સુધી તમે કાર્યસ્થળ પર ન પહોંચો ત્યાં સુધી તેને તમારા મોંમાં રાખો. નિયુક્ત કાર્યસ્થળ પર પહોંચ્યા પછી તે લવિંગ ફેંકી દો. આમ કરવાથી તમારું કાર્ય ચોક્કસપણે પૂર્ણ થશે. શાસ્ત્રોમાં જુદા જુદા હેતુઓ માટે જુદા જુદા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. તમે આનો ઉપયોગ કોઈ વિદ્વાન પંડિતની સલાહથી કરી શકો છો. લવિંગનો આ ઉપાય દરેક સમસ્યાનું નિરાકરણ કરશે. જો હજારો પ્રયત્નો પછી પણ તમારું કામ બગડી રહ્યું છે અને તમને વારંવાર નિષ્ફળતા મળી રહી છે તો મંગળવારે લવિંગનો આ ઉપાય અજમાવો. આ ઉપાયમાં મંગળવારે હનુમાનજીની મૂર્તિની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. તે દીવો પ્રગટાવતા પહેલા તેમાં બે લવિંગ ઉમેરો, પછી ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. અંતે આરતી કરો અને ભગવાનને પ્રાર્થના કરો. બે એક મંગળવાર સુધી સતત આમ કરવાથી તમારું કાર્ય પૂર્ણ થવા લાગશે.
તમે જ્યાં પણ હાથ મૂકશો ત્યાં તમને સફળતા મળવા લાગશે. મિત્રો, આવા જ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને કમેન્ટ જરૂર કરજો. જય માં લક્ષ્મી. તમારો ખૂબ ખૂબ આભાર.